રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી તાલુકા શાળાના મેદાન ખાતે કરવામાં આવી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો. 2015થી આ દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ઉપલેટા તાલુકા વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના યોગ દિવસની ઉપલેટાના તાલુકા શાળાના મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી. યોગ દિવસ નિમિત્તે મામલેદાર, નાયબ મામલેદાર, સરકારી કર્મચારી, શાળાના વિદ્યાર્થી, ગ્રામજનોએ હાજરી આપી યોગ કરી ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર, હું યોગ ટ્રેનર અસ્મિતા મુરાણી, યોગ પતંજલિ તાલુકા પ્રભારી તેમજ નગરપાલિકા વોર્ડ નંબર 5 સદસ્ય. આજ રોજ અમે ઉપલેટા તાલુકા મુકામે કાર્યક્રમ કરેલ, તેમાં યોગ પરિવાર તેમજ મામલતદાર સાહેબ, નગર ધારાસભ્યો તેમજ ચીફ ઓફિસર બધા આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ કરેલ તાલુકા શાળાની મેદાનમાં. આ તાલુકા શાળાની મેદાનમાં તમામ લોકોએ, ગ્રામજનોએ પણ હાજરી આપેલી હતી તેમજ વિવિધ ફિલ્ડના બધા અધિકારીઓએ પણ હાજરી આપેલી હતી. અને આપણા માનનીય શ્રી modi સાહેબે જે 11મો યોગ દિવસ 21 જૂન તરીકે એમણે આપ્યો છે. દર વર્ષે 21 જૂનના રોજ અમે લોકો ઉપલેટા મુકામે એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ તાલુકા શાળામાં તેમજ મહિલા કોલેજમાં પણ બે અલગ અલગ જગ્યાએ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ યોગાના કાર્યક્રમમાં ગામની, શહેરની બધી શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા તેમજ બધાએ શાંતિપૂર્ણ કાર્યક્રમ કર્યો હતો. આ યોગા કાર્યક્રમમાં મોદીજીએ બહુ સરસ આખું આયોજન કર્યું હતું અને બધાના શરીર તંદુરસ્ત રહે એ માટે modi સાહેબે ખૂબ આ સરસ 21 જૂનનો કાર્યક્રમ આપ્યો છે. તો યોગ કરવાથી નિરોગી રહેવાય છે, તો માટે આપણે એક જ દિવસ યોગ કરવાનો નથી, કાયમીને માટે યોગ કરીએ, નિરોગી રહીએ એ જ હેતુસર modi સાહેબે બહુ સરસ કાર્યક્રમ આપ્યો હતો. આ સિવાય અમારે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ સાથે સાથે આયોજન કરવામાં હતું યોગાનું, તો એમાં એ પણ પરિવારના બધા સભ્યોએ હાજરી થઈને અને અમે યોગાનો કાર્યક્રમ પૂરો કર્યો હતો. આ સાથે બધા જ યોગાના કાર્યક્રમમાં બધા લોકોએ, ગ્રામ જનતાએ આયોજનમાં ખૂબ જ સરસ ફાળો આપ્યો હતો. એ બદલ ગ્રામ જનતાનો તેમજ વિવિધ ફિલ્ડમાંથી પધારેલા બધા અધિકારીઓનો તેમજ
નામ કેડી ભેગા, યોગાચાર્ય, ઉપલેટા. આજે 11મો વિશ્વ યોગ દિવસની ઉજવણી રૂપે અહીંયા અમે બધા ભેગા થયા છીએ. ઉપલેટા તાલુકા પ્રશાસન, મામલતદાર સાહેબ, એનો સ્ટાફ આખો, એના ધારાસભ્ય, અનેક બધા વિદ્યાર્થીઓ, મહાનુભાવો ભેગા થયા. ભારતને યોગનું યોગદાન આપનાર modi સાહેબનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું. આપણા મુખ્યમંત્રી શ્રી શિંદેભાઈનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું અને યોગ શું છે એ લોકોને જાણકારી તો modi સાહેબે ખૂબ આપી દીધી છે. છતાં યોગ છે એ એક દિવસનો કાર્યક્રમ નથી, એ આપણા જીવનની એક આપણા પ્રણાલી બનાવવાની છે, આ જીવનને યોગમય કરી દેવાનું છે. અને યોગ છે આપણા શરીર, મન, આત્મા આ બધાને આપણે એકદમ આપણે બેલેન્સ કરી શકીએ છીએ. અને આ બેલેન્સ કરવા માટે આપણે પ્રાણાયામ, યોગ, અષ્ટાંગ યોગ, નોખા નોખા જે કંઈ આપણે અનુકૂળતા આવે એ કરવાના છે. આ 11મો વિશ્વ યોગ દિવસની અંદર અનેક દેશોમાં, વિશ્વ આખાની અંદર યોગની મહામય કાર્યક્રમ બનાવ્યો છે અને લોકોને એકદમ વિશ્વ યોગમય બનાવી દીધા છે. તો modi સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. એમના ભારત માતા કી જય.
વિપુલ ધામેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.